ત્રણ નદીનો સંગમ છે, સાબરમતી નદી. આ બાજુ સ્ટોઇસનો સેલ છે, આ બાજુ ધાતુનો સેલ છે. બધી હાર, કટલેરી વગેરે એ બધી આઈટમો તમને જોવા. તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગની અંદર સ્વાગત છે. આજના તમને વૌઠાનો મેળો બધો બતાવી દેવાનો, બરોબર છે. અને વૌઠાના મેળાની અંદર ક્યાં ક્યાં શું સેલ થાય છે, કઈ રીતની બજાર છે, શું હોય વૌઠાના મેળાનો માહોલ છે, એ બધું તમને બતાવો. હાલો આગળ કન્ટિન્યુ બનાવી રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફાઇનલ બ્રિજ માથે આવી ગયા અને બ્રિજનો બરોબર એન્ટ્રી ગેટ છે એની જ આગળ વધી રહ્યા છે, જુઓ તમે. અને આ બાજુ છે વૌઠાનો મેળાનો નજારો. હવે શરૂઆત તમને કરી દેવી છે, આખો મેળો તમને ફાઇનલ બતાવી દઉં, બરોબર. વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. બાકી આવું લોકેશન સુપર સુપર જગ્યાએ લોકેશન હશે ત્યાં કણે તમને બધું વીડિયો બતાવ્યું. તો નંદીની અંદર આ નંદી છે સાબરમતી, એની અંદર કંઈક આવા બધા લીલગીરીના ઝાડ છે. અને આની અંદર જો તમે ખાલી જોઈ શકશો, આ રહ્યું ને ઓછામાં ઓછું દોઢસો થી બસો ફૂટ જેટલી નીચાઈ છે ખાડ. એના બ્રિજ ઉપર હાલ્યા જાય. હા મિત્રો, આવા આવા વિડીયો જોવા માટે લાઈક શેર તો જરૂર જરૂર કરી દેજો. લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, તો અમને આવા બધી અલગ અલગ જગ્યામાં તમને જવા જવામાં મજા આવે અને અમને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો. અત્યારે હે ને પાણી ભર્યું છે ને કાં આમાં બધા જે વૌઠાનો મેળો છે ને એની અંદર આ બધા રહેવાવાળા પાંચ પાંચ દી રહે, પૂજાપાઠ કરે ભગવાનનું અને પાંચ પાંચ દી રહે. આ સાબરમતી નદી, એક નંદી જો મિત્રો આ છે, એક આનથી આવે છે અને એક આની આગળ છે. ત્રણ નંદીનો સંગમ છે અહીંયા કણે. આ બાજુ આવ્યો છે, આ બાજુ પણ જબરજસ્ત નદીનો નજારો છે. સુપર બ્યુટીફુલ. અને સામેની સાઈડ જો આ બધું, અને સામે આનથી મેળો લાગી જાય સીધો પાંચ કિલોમીટરની લંબાઈ માથે. આવડો મેળો ગુજરાતમાં ત્રણે ત્રણે વૌઠાનો મેળો નંબર વન આવે છે. આ મેળાની અંદર તમે જરૂરથી વિઝિટ કરો એકવાર, તમને ફાઇનલી મજા આવી જશે. અત્યારે થોડુંક વરસાદના કારણે છે ને થોડુંક કીચડ વાળું થઈ ગયું છે. સુપર.
તો મિત્રો, તમે આમાં હને નીચે ખાલી જોઈ શકો છો, આ નીચેનો નજારો છે બધો. જો આ ભાઈ હાલ્યા જાય નીચે કેટલા કેટલી ઊંડાઈમાં છે જો તમે. આ આ રી ટ્રેક્ટર હાલેલું છે, એના શીલા છે. અમે પણ ઊભા થઈને તો અમને ચક્કર આવી જાય, કેટલી ઊંચાઈમાં છે આ. જો મિત્રો, આ ભાઈ ઘા કરે કે ખડનો કેટલો ભાઈ ઘા દેખાણું નહીં. હવે અને આ બધા ઝાડ આડા છે એટલે તમને દેખાય નહીં. આખો મેળો ને બધું બધું જે કઈ કયું આમાં છે, બરાબર. અમે બે કિલોમીટર સુધી અહીંથી હાલીને અહીંયા આવ્યા રહ્યા તમને બતાવવા માટે આ બ્રિજ ઉપર. બાકી આ તમને નંદી બતાવી, ત્રણ નંદીનો સંગમ છે, સાબરમતી નદી. ફાઇનલ મિત્રો, આ બાજુ નજારો જોવો તમે, એક નંબર છે, સુપર સુપર બ્યુટીફુલ નજારો છે. અહીંયા આવજો આ બાજુ તો આવી જજો બ્રિજ ઉપર, બરોબર. તમને આનો કંઈક અલગ દૃશ્ય જોવા મળશે. જબરજસ્ત નદી છે મિત્રો. હાલો તો મેળાની શરૂઆત કરીએ. મેળાની અંદર રખડવાનું છે આજે. મેળાની અંદર સ્ટાર્ટિંગ કર્યું, એના વરસાદના લીધે જ આવું થઈ ગયું છે. જે વર્ષે મેળામાં ફિટિંગ થાય ને એવો માહોલ તો છે જ તે, મેળાનો માહોલ હાઈ ક્લાસ જ છે, પણ વરસાદના લીધેથી થોડુંક આબડ ખુબડ થઈ ગયું છે, બરોબર. બધા નાના નાના સગડોળ ને એવું ફિટ થયું છે, હજી ફિટિંગ કરવાનું બાકી છે. આ મેળો વરસાદ આવી ગયો એના લીધેથી આ બધો સામાન પીળો જ છે. તો વાહે અમારા સભ્યો બધા હાલ્યા આવે છે ખાંદામાન ખબર ખબર કરતા. હા, એનું કાંઈક જો આ તો નથી, આ ઓછું જ ફિટ છે બધું સગડોળનો માહોલ. હજી તો કઈ હજી ફિટ જ નથી થયું, કારણ કે વરસાદ નડી ગયો એટલે, નકર તો આનો જબરદસ્ત નજારો હોત. સ્ટોલનો નજારો કંઈક આવો છે. ખાલી એક ટોયસના ટોલ જોવો તમે, અને હોરી બજાર વીસ ફૂટની
આ ગાડી પડી.
કંઈક આવું દ્રશ્ય છે. જો આમાં જે જે બધો સેલ લગાડેલો છે બધો સ્ટોલનો, તમે જોઈ શકો ચારે બાજુ બધો સેલ જ છે. આ બાજુ છે, આ ઉપર છે, ટોટલી સેલ જ છે. આ અલગ અલગ બજારની અંદર આડી બજાર પડે એટલે આવી રીતનો સેલ જ બધે લગાડેલો છે. વૌઠાના મેળાની અંદર ત્રીસ વાળું, પચાસ વાળું, સો વાળી, બધી અલગ અલગ તમને સેલની વસ્તુ બધી જાજી ઘણી જોવા મળી જશે. આ જો ડીશુનો સેલ છે, થપ્પા મારી દીધા છે. આ બાજુ ટોયસ નો સેલ છે, આ બાજુ ધાતુનો સેલ છે. બધી હાર, કટલેરી વગેરે બધી આઈટમો તમને જોવા મળી જશે. મિત્રો, કંઈક આ પ્લાસ્ટિક નો એક જ સ્ટોલ છે, જોવો તમે, થપ્પા મારેલા, બરોબર. બધી વસ્તુ તમને અવનવી વેરાયટી બધી જોવા મળી જશે. વૌઠાના મેળાની અંદર કશું ન મળે એવું તો કાંઈ બની જ નહીં શકે. સામે ટોટલી વસ્તુ તમને અવેલેબલ છે લેવા માટે. તો વૌઠાનો મેળો ચાલુ જ છે, બરોબર. કોઈ કહેતું બંધ બંધ નથી, એમાં વૌઠાનો મેળો ચાલુ જ છે કમ્પ્લીટ. તમારે આવવું, વિઝિટ કરવું, પધારવું જરૂરી છે મિત્રો. અને આ થેલાનો સેલ આવ્યો, જુઓ તમે. તો મિત્રો, આવો અને જરૂરથી આ વિઝિટ કરો, તમે વૌઠાના મેળાનો ફૂલ આનંદ માણી શકશો. અને મેળાની અંદર તમને એક સેલ એટલે એક વસ્તુ, બધી તમામ વસ્તુ જોવા મળી જશે. થેલા હે, મોબાઈલના કવર હે, બાકી ટોયસ હોય તો ટોયસના હે, બરોબર છે. કમ્પ્લીટલી હજી તો ફિટિંગ થાય છે ને બધું ગોઠવે છે. આ બધા ગોગલ્સના સ્ટોર જોવા મળી જશે, ધાતુના સ્ટોલ, સ્પેશિયલી કેપના સ્ટોલ, ગોગલ્સના સ્ટોલ. અત્યારે સગોલ સગડોળ મોસ્ટલી બંધ છે, બરોબર. હમણાં ચાલુ કરવાના જ છે. હજી તો નાના નાના સગડોળ જ ફિટ થયા છે, બાકી મોટા સગડોળ તો ફિટ થશે જ. આપણે હાની લેવા જવું છે, હાની ટેસ્ટ કરવી અને ભાઈ જઈને ભાવ પૂછ્યું. હાલો આવતા રહ્યો.
બોલો, કચેરી એકસો વીસ નું પાંચસો, સ્પેશિયલ રજવાડી કચેરીઓ.
આપણે બ્લેક જોઈએ. હા,
બ્લેક લાવો ભાઈ, બ્લેક કચેરી લાવો, બે ત્રણ ડબ્બા.
આમાં શું ભાવ છે ભાઈ?
હા, એકસો વીસ નું પાંચસો દાદા.
એકસો વીસ. બ્લેક આપો.
ચલો આપું બ્લેક.
બ્લેક કેટલું? પાંચસો લઈ લો. બ્લેકમાં શું ભાવ છે? એકસો વીસ.
એકસો સાઠ.
એમાં સો રૂપિયાનું ખુલ્લું કરી દઈશું. સો રૂપિયા સાની પણ મળી જાય છે તમને હવે મેળાની અંદર, બરોબર. ટેસ્ટ કરવી છે અમે અત્યારે. અને કચેરી કહેવામાં આવે, આપણે કાઠિયાવાડમાં છે ને હાની કહેવામાં આવે એકદમ, બરોબર.
આ બધા કચેરિયા વાળા આ ખાલી ટેસ્ટ કરે છે બધાનો જો.
આ ટેસ્ટ કરીને જોઈ લેવી કેવી છે. ઉપર આ વૌઠાન મેળાની અંદર અહીંયા છે ને આપણે હાનીના સ્ટોલ બહુ ઝાઝા લાગેલા છે.
ખાલી વિડીયો બનાવે.
ભાવ પૂછવી. આને શું કહેવાય કાકા?
આઠું કેટલાનું એક આવશે? વીસ રૂપિયા. આને તો કોડા કહેવાય ને, કોઠા. એક સારું કોઠા અને કાઠું પણ મળે છે અહીંયા. બહુ લારીઓ તમને જોવા જાજી મળી જશે. તો આજથી ધીમે ધીમે મેળો સ્ટાર્ટિંગ છે મિત્રો, અને હજી ત્રણ દિવસ બાકી છે. ટોટલી ચાર દિવસનો મેળો છે, બરોબર. ફરી એક વૌઠાના મેળાની કંઈક આવી હાલત કરી નાખી વરસાદે, જો નહીતર તો મેળો જામી જાય. હજી આ મશીનગીરી બધું કામગીરી ચાલુ છે ટોટલી. મિત્રો, આ એવડો મોટો મેળો છે ને કે બે ત્રણ કિલોમીટરથી અમે હાલ્યા આવી છીએ. બ્રિજ જે તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યો ને એનાથી બે થી ત્રણ કિલોમીટર સુધી હાલીને હાલ્યા આવી છીએ. હાલી હાલીને થાકી ગયા છે, બરોબર. આ મેળો કરો ને તો તમારે ટુ વ્હીલ લઈને ફરવું પડશે, હાલીને નહીં.
એનો ઉપયોગ કરવો, ગમે ત્યાં ગંદકી કરવી નહીં. કોઈ પણ વ્યક્તિ મેળામાં વાહન લઈ, પોતાનું પ્રાઇવેટ વાહન લઈને ફરવું નહીં.
આ વૌઠાનો મેન રોડ છે મિત્રો, આ બાજુ પણ જોઈ શકો, મેન રસ્તો છે. મેળાની સ્ટાર્ટિંગ થઈ ગઈ છે. મેળો ધીમે ધીમે મોટા મોટા ટેડી બિયર તમારે જેવા જોતા હોય એવા બધા મળી જાય છે, બરોબર. સ્પેશિયલી ટેડી બિયર નો સ્ટોલ, સાડીનો. તો હાલો આપણે ફરીને આપણે પાછી દુકાને વી આવ્યા છીએ. તો મિત્રો, આજના બ્લોગની અંદર આટલું જ.
સાડી ત્રણસો,
બાકીના આગળ આગલા બ્લોગની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
સાડી ત્રણસો જોડી આવશે.
પાર્ટ બીજો બીજો પાર્ટમાં તમને આખા બ્લોગની અંદર ફરીથી તમને એક વૌઠાનો મેળો હજી અડધો તો બાકી છે એ તમને બતાવી દઈશ.
આમાં જોઈએ તો આ દોઢસો જોડી આવશે. લઈ લો, એમાં ભાવ કરી દેશે. ગમતા હોય કાઢો તો પછી ભાવ થાય ને.
તો આજના બ્લોગની અંદર આટલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બોણી કરવાની છે, જે ગમતા હોય કાઢો, બોણી કરાવો તાત્કાલિક.
અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. બાકી જો આ તો તમને બધું મળી જ જવાનું છે આપણા સ્ટોલની ત્યાં, બરોબર.